નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક પેડ મા કે નામ તથા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના જન્મદિવસને ગ્રીન દિવસ તરીકે ઉજવાતા deesa તાલુકાના ગુગળ ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. banaskantha સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે ગુગળ ગામ ખાતે જનભાગીદારી થકી 5 હેક્ટર જમીનમાં કુલ 11,000 સ્થાનિક 25 પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીનીઓને પુસ્તક ભેટ અપાયા હતા. પાલનપુરના મુખ્ય વેપારી વિસ્તાર પંચરત્ન શોપિંગ સેન્ટરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની છે. શોપિંગ સેન્ટરની એબીસી અને ડી લાઇનની દુકાનો આગળ વરસાદી પાણી ભરાવાથી વેપારીઓ અને ગ્રાહકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓના જણાવ્યા અનુસાર છેલ્લા 4 વર્ષથી આ સમસ્યા અંગે નગરપાલિકા અરજીઓ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં નથી આવ્યો. આ કેન્દ્રમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે આવે છે, જેમને પણ વરસાદી પાણીને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. deesa તાલુકાના ઢુવા ગામ પાસે આવેલા ઘેટા ઉછેર કેન્દ્ર નજીક એક અલ્ટો કારમાં અચાનક આગ લાગી. કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તત્કાલિક ઘરમાંથી બહાર નીકળી જતા તેનો બચાવ થયો હતો. સવારે કાર ઢુવા ગામ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે અચાનક તેમાં આગ લાગી હતી. કાર ચાલકે તરત જ વાહનને રોડની સાઈડમાં ઊભું રાખીને નીચે ઉતરી ગયો. ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આખી કાર સળગી ઉઠી હતી. દાંતા તાલુકામાં એક ખેડૂત પોતાની કાયદેસર જમીન માટે ન્યાય મેળવવા સંઘર્ષ કરી રહ્યો છે. અરજદારની માલિકીની જમીન પર કેટલાક લોકોએ ગેરકાયદેસર કબજો કરી લીધો છે. ખેડૂતે જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીથી માંડીને ગાંધીનગર સુધી અનેક અરજીઓ રજૂ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ તેમને કોઈ ન્યાય અપાવ્યો નથી. અરજદાર સ્પષ્ટ કહે છે કે તેઓ પોતાનો અધિકાર માંગી રહ્યા છે. અરજદારનો આરોપ છે કે જ્યારે તેઓ અધિકારીઓને મળવા જાય છે ત્યારે તેમને કચેરીમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. કબજો કરનાર લોકોના પ્રભાવને કારણે તંત્ર પણ કોઈ કાર્યવાહી કરતું નથી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
એસયુવીની bonnet પર લટકાયેલા હતા પાલનપુરના સબ ઇન્સ્પેક્ટર, ગુનેગારે કારથી કચડવાની કોશિશ કરી. ઉદયપુરમાં તસ્કર અને હવાલાનો આરોપી પોતાની ફોર્ચ્યુનર કાર પર લટકાયેલા સબ ઇન્સ્પેક્ટરને લઈને ગાડીને ગલીઓમાં દોડાવે છે. પોલીસ અને આરોપી વચ્ચે થયેલી અથડામણથી લેકસિટીના જૂના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આરોપીએ એસઆઈને ગાડીમાંથી કચડવાની પણ કોશિશ કરી છે. આ દરમિયાન બોનેટ પર લટકાયેલા એસઆઈએ આરોપી પર ફાયરિંગ કર્યું, છતાં તેણે ગાડી રોકી નહીં. આરોપી થોડીવાર પછી એસઆઈને નીચે પછાડીને ફરાર થઈ ગયો હતો. સોમવારે સાંજે થયેલી આ ઘટનાના સીસીટીવી આજે પણ આવ્યા છે. જો કે આ અંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ અક્ષર મકવાણાએ કહ્યું હતું કે એનડીપીએસના ગુનામાં બનાસકાંઠાથી એક ટીમ રાજસ્થાન ગઈ હતી, જે સંદર્ભે આરોપીએ ગુજરાત પોલીસને જોઈ ગાડી ઉપર ચડાવી દીધી હતી. હાલ પોલીસ વધુ તપાસ કરી. થરાદના નાગલા ગામના મુખ્ય રસ્તા અને રહેણાંક વિસ્તારોમાંથી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સરપંચ અને ગ્રામજનોએ ધારાસભ્ય તથા મામલતદારને રજૂઆત કરી છે. પાણી નિકાલ માટે તત્કાલિક સંપ બનાવી વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. થરાદ તાલુકાના નાગલા ગામના સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ધારાસભ્યના કાર્યાલય અને મામલતદાર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી કે ગામમાં ભારે પાણી ભરાવાની સમસ્યા છે. નર્મદા નહેરના કારણે અને ખરાશના કારણે વરસાદી પાણી ગામમાં ભરાઈ રહ્યા છે. થોડો વરસાદ પડતા પણ પાણીનો પ્રવાહ વધુ રહે છે. હાલ પણ ગામમાં ભારે પાણી ભરાયું છે. મંડળી ગ્રામ પંચાયત પાણીમાં ગરકાવ છે. રસ્તાઓ પર પાણી ભરાતા લોકો માટે ચાલવું મુશ્કેલ બન્યું છે. સરકાર દ્વારા નર્મદા નહેર અને સંપ માટે મંજૂરી અપાઈ હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં કુલપતિ ડોક્ટર કે.સી. પોરિયાના અધ્યક્ષતામાં કારોબાર સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં 15 જેટલા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી નિર્ણયો લેવાયા હતા. યુનિવર્સિટી સાથે જોડાયેલી સરકારી કોલેજો પાસેથી રૂપિયા 5,000નો કોડ ચાર્જ વસૂલવાનો નિર્ણય લેવાયો છે. લાઇબ્રેરિયન રજનીભાઈ પટેલનો પ્રોબેશન પીરિયડ પૂર્ણ થતાં તેમને કાયમી કર્મચારી તરીકે નિમણૂક અપાઈ છે. આ ઉપરાંત ફિક્સ પગારમાંથી ફરજ બજાવતા 5 ક્લર્કને પણ કાયમી કરવામાં આવ્યા હતા. ધાનેરામાં આવેલા સર્વિસ રોડ સાંકડો હોવાના કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના જીવ મુકાયા જોખમમાં. વિદ્યાર્થી ભાઈ બહેનોને વાહન વચ્ચેથી નીકળવું પડે છે અને ક્યારેક અકસ્માત થતા શક્યતા પણ લાગી રહી છે. પુલની આજુબાજુમાં મોટા મોટા ખાડા પડી ગયા છે અને ગંદકીનું સામ્રાજ્ય થઈ ગયું છે. બીજી બાજુ સર્વિસ રોડ સાંકડો હોવાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જેથી સર્વિસ રોડને તત્કાલિક પહોળો કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે કચ્છ જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. આ વચ્ચે એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. કચ્છના દરિયાકાંઠેથી સ્વિમિંગ કરી 10 જેટલા ઊંટ દ્વારકા દરિયાકાંઠે પહોંચ્યા હતા. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે અને મહત્વનું તો એ છે કે ખારાઈ ઊંટ એશિયામાં એકમાત્ર પાણીમાં તરી શકતી ઊંટની પ્રજાતિ છે. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી અત્યાર સુધીમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આજે અને આવતીકાલે એટલે કે 9 જુલાઈના રોજ રાજ્યમાં છૂટોછવાયો વરસાદ રહેશે. જો કે હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ 153 તાલુકાઓમાં હાજરી નોંધાવી છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.